આમ પોણી પાઈને આવ્યો, હવે મેલવા દેજો. હા, પેલો મેહુલે છૂટીને આવે જેલમાં ચાર વર્ષ કરે છોડાય શીખર, પણ હંતા દે મને તો જોશે ના કે.
આ સારું સાપરું ને સાપરું જ છે. હમ ચાર પાંચ વર્ષે છૂટ્યો. ચાલુ ચાલુ અને ક્યાં ગયો હશે લે યાર એવું?
તમે મારા મોટા આ જ્યો. હા હા, મારે જેલમાં છૂટ્યો કને છોડાય શીખર, ગામમાં હા હા કામ આવી જાય. રૂપિયા ફોન કરવા દે. હેલો, શું કરો?
હા બોલો. હા સારું બાળક.
સારું બાળક ના કહેવાનું હોય યાર.
હા બોલો ખાન.
ગામમાં પેલો વાઘ છૂટીને આવ્યો, પેલો મેં ઉલ્લ્યો જેલમાં.
કોણ? ના હોય.
હંતાઈ જજે કોકમાં.
હા હા, મારે તો કોઠીમાં જ હંતાઈ જવું છે.
હા, હંતાઈ જજે ને કહો.
એ હા.
એ હાર તા. હવે મારા સાપરામાં હંતાઈ જવું પડશે હવે રૂપિયાનું મોં.
એ ઉભો થા લે, ઉભો થા.
બાપા, તમે ઘણા વર્ષે આયા. માં, માં, બાપુ આયા.
ઓહો, હું લ્યો આયા તાર તમારે લીધા અમારા ગામમાં ચેલું નામ બદનામ થયું
એ તો મારી સજા માફ થઈ ગઈ. તો
કે ખૂની વહુ આવી કોઈ બધો ગામમાં.
કોણ કે હવે? એ તો ગોમ વાળા તો કોઈ તે આપણે મોઢા પર નહીં લેવાનું એ બધું.
મા બાપુ તહેવાર કરીને જાય માં. તું તારે તું તાર બાપુ બે ટેટા ફોડજો, હું તો આ હેડી લાકડો લેવા હે.
તાર નહીં જાનું, આ હું નહીં.
હો કોઈના વાળે અમે નથી રે.
એ ચાલુ ચાલુ ચાલુ
હો કરો ભાઈ,
આવું કરી કે.
ભાઈ કરો
હા, આ રજા આવી હતી તે તહેવાર કરવા આવ્યો ને ઘેર કામ તો કરતો.
શાંતિ ને.
તમે કેમ દરરોજ બોલો? તાવ આવ્યો? તાવ આવ્યો કે ના?
અરે એકદમ તમે આવી ગયા ને હું તો ગભરાઈ.
યાર શું હમ તહેવાર કરવાની રજા વાળી ને આવ્યો ને તહેવાર, દવા લઈ આવજો એમ કહું.
રજા વાળી કહું. હા યાર, આ તો હમણાં જ થઈ જવું ઉતરો.
હમ દવા લઈ આવ ને તો યાર સારું. આવના ઋતુ યાર બદલાયા એટલે.
એ હા, તમે જણ છૂટ્યા
આ કાલ જ વળી
કાલ શું
તહેવારોની રજા મળી ને તે કાલ આ પાહુ જ જવાનું હવે.
કેટલા દાર રહેવાનું?
પોત દારા બોમ્બો પોત દારા રહેવાનું.
હા,
તો મારે હાથ ભારે થઈ ગયું હતું ને એટલે ઉપાડવો પડ્યો તો હવે થઈ ગયું એ થઈ ગયું હવે પછી.
હારો મારો હારો પોતદાર રહેવાય, આખો છૂટી ના જતે સારું કર્યું. એ તો શિવલો ખરાબ હતો, તમે સાદા સીધા માણસ હતા.
હમ અત્યારે હું મારું કામ પતાવતા ને.
હા, રૂપટામ ફોન કરવા દે. એ પરસી લઈને નીકળી, રૂપટામ ફોન કરવા દે જલ્દી.
હેલો.
હેલો.
હા, બોલો.
આ પેલો ધાર્યું લઈને આવે હ.
આ સાઈડ આ પેલી સાઈડ.
એ તમારા બાજુમાં નીકળે, જી જી ખાઈને આવ્યો જેલમાં, ગાલના બાલ ફૂલેલા.
હા હોય. હા, હું હાલ શાંત જુઓ.
એ હા.
કોને સોરાય લેતા ને?
એ તો પછી રજાઓ આવી હતી ને તે આયો.
કોઈ ને કરવાનું નહીં, માં ભત્રીજાને મારી નાખ્યો તો ને તું એ.
એ તો હોય તો મજબૂરીમાં જે થઈ ગયું ને, હાથ ઉપડી ગયો તો એ ઉપડી ગયું.
એ ઉપરી જુ બોપરી જુ ના ચાલે તે. ઓય આયો ને, આયો ગોમના બાઈ ને હેરી જજે હો.
તો.
આ લાકડો લઈને હેરી જજે ગોમના બાઈ.